ભરૂચ નગર સેવા સદન દ્વારા કેપી સોલાર ગ્રુપના સહયોગથી કલેક્ટર કચેરી નજીક આવેલ સર્કલનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. ત્યારે આ સર્કલનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો તેમજ સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલા તમામ સર્કલોનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. ઔદ્યોગિક તેમજ વ્યવસાયિક એકમોના સહયોગથી આ સર્કલોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે કસક સર્કલનું અગાઉ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને હાલ પાંચબત્તી સર્કલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ત્યારે શોભામાં શહેરની અભિવૃદ્ધિ કરતા તમામ સર્કલોનું નવીનીકરણ કરવામાં આવશે.
કેપી સોલાર ગ્રુપ ભરૂચ દ્વારા આજે ભરૂચના કલેક્ટર ઓફિસ અને કોર્ટ રોડ ઉપર અત્યંત જીવંત વિસ્તાર જે આપણો છે, ટ્રાફિકથી ધમધમતો, એ વિસ્તારમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા સાથેના સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભરૂચમાં આ જ પ્રકારે લગભગ પાંચ બત્તીમાં અત્યારે સર્કલનું કામકાજ ચાલી રહ્યું છે. આગામી દિવસોમાં વેજલપુર બંબાખાના અને સોનેરી મહેલનું સર્કલ બનાવવાનું પણ આયોજન છે. આ પહેલાં કસક સર્કલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઉદ્યોગો અને કેટલાક નામાંકિત વ્યવસાયિક જે સમૂહો છે એમના સહયોગથી ભરૂચના બ્યુટિફિકેશનમાં વધારો થાય એ હેતુથી અને નાગરિકોને સુવિધાઓ પણ મળે અને સાથે જે વૈચારિક કમિટમેન્ટ સાથે કામ કરનારી જે આપણી સંસ્થાઓ છે એમને પણ એક આત્મસંતોષ થાય એ હેતુથી આજે સ્વામી વિવેકાનંદ, જેમની આખી એક વૈશ્વિક પ્રતિભા છે, યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને આપણને ખબર છે કે સનાતન હિન્દુ ધર્મ માટે એમના જે વિચારો છે એ ભારતમાં અને સમગ્ર વિશ્વમાં સમગ્ર લોકોને હંમેશા પ્રેરણારૂપ રહ્યા છે. એમની યાદ, એમના વિચારો સતત આપણા વચ્ચે જીવંત રહે એ હેતુથી આજે એમની પ્રતિમા સાથેના સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સ્વામી વિવેકાનંદ કે જેઓએ 1893માં શિકાગોમાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો હતો અને સમગ્ર વિશ્વમાં એમનો આ સંદેશ ફેલાયો અને હિન્દુ ધર્મની ઉજ્જવલ કારકિર્દીની એક શુભ શરૂઆત થઈ. અને આજે ભરૂચમાં કલેક્ટર કચેરી અને જિલ્લા ન્યાયાલયની નજીક જે આઇકોનિક રોડ છે, આ રોડ પર એની મધ્યમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા પૂર્ણ કદની મૂકવામાં આવી છે. ખૂબ જ સુંદર પ્રતિમા છે અને ભરૂચ શહેરના કાઉન્સિલરો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. સરકારી અધિકારી, કલેક્ટર કચેરીના પણ અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા છે. સૌને આ પ્રતિમા જે અનાવરણ થયું છે, સૌને શુભ સંદેશ.